નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર બે બહુપદી, જેમાં બે હજાર વીસથી બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં આ પાઠમાંથી કેવા કેવા દાખલા પૂછાયેલા છે એની ચર્ચા કરીશું. આગળ આપણે ભાગ એક, જેમાં વાસ્તવિક સંખ્યાઓ, જેમાં કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા હતા એની ચર્ચા કરી ચૂક્યા. એના પછી જોયું આપણે ચેપ્ટર નંબર ચૌદ એટલે સંભાવના, સંભાવનાના પૂછાયેલા દાખલાઓની ચર્ચા કરી. હવે આગળ જોઈએ પ્રકરણ બે એટલે બહુપદીઓ. બહુપદીઓમાં એકથી લઈ અને ચાર ગુણના કેવા દાખલા પૂછાય એની ચર્ચા આપણે કરીશું, જેથી તમે એનો અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક્સ મેળવી શકો. ચલો એમાં જોઈએ પહેલાં બે ગુણનો એક દાખલો. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસના શૂન્યો શોધો. અહીં આગળ એક બહુપદી આપેલી છે, કઈ? એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ, એના શૂન્ય શોધવાના છે. તો ચલો પહેલાં બહુપદી લખીએ. પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ. હવે જુઓ પાછળ કેટલી સંખ્યા આપેલી? દસ, અને આગળ એક્સ સાથે સહગુણક શું હોય? તો એક હોય. તો આ બંનેનો ગુણાકાર કરવાનો એટલે દસ એકા થશે દસ. હવે દસના એવા બે અવયવો પાડો કે જેમનો સરવાળો બાદબાકી કરતો જવાબ કેટલો આવવો જોઈએ? સાત આવવો જોઈએ. તો આ રીતના અવયવો પડશે પાંચ દુ દસ. દસના એવા બે અવયવો પાડીએ આપણે કે જેનો સરવાળો કરતો જવાબ શું આવવો જોઈએ? સાત આવવો જોઈએ. તો અહીં આગળ પાંચ દુ દસ અને પાંચ વત્તા બે એટલે સાત. તો ચલો સાતની જગ્યાએ આ બે અવયવો લખીએ તો એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ બે એક્સ એટલે થઈ ગયા સાત એક્સ, તો હા પ્લસ દસ. ચલો હવે બે બેની જૂથ બનાવી અને બંનેમાં કોમન હોય તે લખીશું. અહીં આગળ કોમન શું બહાર નીકળશે? એક્સ, તો અંદર વધશે એક્સ પ્લસ પાંચ, એ રીતના થશે. હા, પ્લસ આ બાજુ કોમન શું બહાર નીકળશે? તો જુઓ કૌંસમાં વધશે એક્સ પ્લસ પાંચ. આ જે કૌંસ હતો એ જ અહીંયા આગળ વધશે, તો બહાર શું આવશે? તો જો બે સી એ કોમન બહાર આવશે એટલે બે એક્સ બે પંચું દસ. ફરી આપણે જોઈએ આટલા સુધી. પહેલાં શું કરવાનું? છેલ્લું પદ એટલે અચળ પદ અને આગળ એક્સ સાથેનો સહગુણક, એ બંનેનો કરીશું ગુણાકાર એટલે દસ એકા દસ. હવે દસના બે એવા અવયવો પાડીશું કે એમનો સરવાળો કેટલો થાય? સાત થાય. સાત જ કેમ? તો એ આગળ વચ્ચે સાત આપેલા છે એટલા માટે. તો પાંચ દુ દસ, પાંચ વત્તા બે સાત. તો સાતની જગ્યાએ શું લખવાનું? પાંચ એક્સ વત્તા બે એક્સ, પાંચ એક્સ વત્તા બે એક્સ. હવે બે બેનું જૂથ બને અને કોમન જે વસ્તુ બહાર નીકળતી એ બહાર કાઢીશું. તો એક્સ બહાર નીકળશે તો કૌંસમાં શું વધશે? એક્સ પ્લસ પાંચ. અહીંયા આગળ પ્લસ બે બહાર નીકળશે તો એક્સ પ્લસ પાંચ. ચલો એક્સ પ્લસ પાંચ બરાબર જીરો. બીજું જૂથ કયું બનશે? તો એક્સ પ્લસ બે બરાબર જીરો. ચલો, આ પાંચ એ બરાબરની આ બાજુ આવશે એટલે એક્સ બરાબર જીરો માઇનસ પાંચ, તો શું મળશે? એક્સ બરાબર માઇનસ પાંચ. આ મળશે આપણું એક શૂન્ય. ચલો, એ જ રીતના અહીં આગળ એક્સ બરાબર જીરો માઇનસ બે, આ પ્લસ બે હતા એ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ બે, તો એક્સ બરાબર જીરોમાંથી બે જો એટલે શું આવશે? માઇનસ બે. તો ચલો, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ ના શૂન્ય શોધો. તો શૂન્ય કયા મળશે? એક્સ બરાબર માઇનસ પાંચ અને એક્સ બરાબર માઇનસ બે, આ એના શૂન્ય મળશે. પહેલાં શું કરવાનું? આપેલી બહુપદી એનું છેલ્લું પદ અને પ્રથમ પદ એ બંનેનો ગુણાકાર કરી એ બંનેના સહગુણકનો શું કરવાનો? ગુણાકાર. અને અવયવ કઈ રીતના પાડવાના? કે વચ્ચેની સંખ્યા મળશે એ રીતના. અહીં આગળ વચ્ચેની સંખ્યા પ્લસ છે એટલે આ બંને સંખ્યાઓ કેવી રાખવાની? પ્લસ. પ્લસ પાંચ એક્સ પ્લસ બે એક્સ એટલે શું થાય? પ્લસ સાત એક્સ. બંનેમાંથી કોમન કાઢીશું. હવે આ કૌંસ અને આ એ બંને કેવા આવશે? એક સરખા. તો એકવાર એ લખીશું અને એકવાર આ બહારનો કૌંસ એટલે એક્સ પ્લસ બે બરાબર જીરો. આ પ્લસ પાંચ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ પાંચ થશે, તો એક્સ બરાબર માઇનસ પાંચ. અહીં આગળ પ્લસ બે બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ બે થશે, તો એક્સ બરાબર માઇનસ બે એ બનશે આપણા શૂન્ય. ચલો જોઈએ આગળ દાખલા નંબર બે. દ્વિઘાત બહુપદી ચાર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ સાતના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા છે. અહીં આગળ જુઓ શૂન્યનો સરવાળો, તો અહીં આગળ બહુપદી કઈ આપેલી છે? ચાર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ સાત. શૂન્ય શોધવાના નથી પણ શૂન્યનો સરવાળો ખાલી જગ્યા છે. આ ત્રણ વિકલ્પોમાંથી એક પસંદ કરવાનો છે. તો અહીં આગળ લખીએ શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર કયું આવશે? માઇનસ બી છેદમાં એ. આ રીતના થાય. શૂન્યનો સરવાળો એટલે શું આવશે? માઇનસ બી છેદમાં એ. ચલો એની જગ્યાએ શૂન્યનો ગુણાકાર આપેલો હોય તો સી અપોન એ. ચલો શૂન્યનો સરવાળો બરાબર minus B upon A. Minus B એની કિંમત શું મળશે? તો અહીંયા આગળ જે આપેલી છે બહુપદી એમાં એ બરાબર કેટલા થશે? ચાર, બી બરાબર માઇનસ ત્રણ અને સી બરાબર માઇનસ સાત. અહીંયા આગળ સહગુણક કયો? ચાર, તો એ બરાબર ચાર, બી બરાબર માઇનસ ત્રણ અને સી બરાબર સાત. તો ચલો બીની કિંમત માઇનસ ત્રણ, તો અહીંયા આગળ આ ચિહ્ન એ માઇનસ માઇનસ ત્રણ અને નીચે શું આવશે? એ, એ બરાબર કેટલા? ચાર. તો માઇનસ માઇનસ પ્લસ ત્રણ અપોન ચાર, આ બનશે આપણો જવાબ. તો ત્રણ અપોન ચાર એ આવશે જવાબ. ફરીથી આપણે જોઈએ શૂન્યનો સરવાળો, જેનું સૂત્ર શું બનશે? માઇનસ બી અપોન એ. આ જે બહુપદી આપેલી છે દ્વિઘાત બહુપદી, એમાં એ બરાબર ચાર, બી બરાબર માઇનસ ત્રણ, સી બરાબર માઇનસ સાત, જેમાં શૂન્યનો સરવાળો એનું સૂત્ર બનશે માઇનસ બીના છેદમાં એ. તો માઇનસ બી એટલે કેટલા? માઇનસ ત્રણ. તો આ સૂત્રનું માઇનસ પ્લસ આ પોતે સંખ્યા કેવી? માઇનસ, તો માઇનસ ત્રણ, નીચે આવશે એ, એ એટલે ચાર, માઇનસ માઇનસ પ્લસ ત્રણ અપોન ચાર એ બનશે આપણો શૂન્યનો સરવાળો.
ચલો હવે જોઈએ દાખલા નંબર ત્રણ. પી ઓફ એક્સના શૂન્ય શોધો. તો અહીં આગળ એક આલેખ આપેલો છે. એ આલેખ આ એક્સ અક્ષ આપેલી છે એના ઉપર કેટલી જગ્યાએ છેદ છે એ સંખ્યા લખવાની, જેને કહેવાય પી ઓફ એક્સના શૂન્ય. તો જુઓ, આ જે એક્સ અક્ષ આપેલી છે તો એના ઉપર આ જે લીટી એ કેટલી વાર છેદ છે? તો જુઓ અહીંયા આગળ એક જ વાર, તો એનું શું કહેવાય? શૂન્ય કહેવાય. તો પી ઓફ એક્સ બરાબર શું આવશે? કેટલા શૂન્ય આવશે? એક શૂન્ય આવશે. ચલો એ રીતના બે એક્સ અક્ષ એના પર જો અહીંયા આગળ એક જ જગ્યાએ છેદે છે તો શું આવશે? પી ઓફ એક્સ બરાબર એક. આ રીતના થશે. હા, અહીંયા આગળ વાય અક્ષને જોવાની નથી, ફક્ત એક્સ અક્ષ જો છેદે તો એના શૂન્ય બનશે. ચલો ત્રણ, અહીંયા આગળ જુઓ એટલે એક અને આ બે, બે જગ્યાએ એક્સ અક્ષ પર છેદે છે તો શું આવશે? પી ઓફ એક્સ બરાબર એક અને બે, તો અહીંયા આગળ શૂન્ય કેટલા થશે? શૂન્ય થશે બે. તો આ રીતના ગ્રાફ આપેલો હોય તો તમે એક્સ અક્ષ ઉપર એ ગ્રાફ એ કેટલી વાર છેદે છે એ ગણી અને તમે પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા દર્શાવી શકો. તો કેટલી આવશે અહીંયા આગળ? બે. જ્યારે આ બે ગ્રાફમાં એક એક વાર એક્સ અક્ષને છેદે છે એટલે એક એક શૂન્ય આવશે. તો અહીં આગળ આપણે દાખલા નંબર એક, બે અને ત્રણ જોયા. હવે આગળ જોઈએ દાખલા નંબર ચાર. ચલો જોઈએ આગળ દાખલા નંબર ચાર. સુરેખ બહુપદી એ એક્સ પ્લસ બીનું શૂન્ય માઇનસ એ અપોન બી છે. ચલો આ બહુપદી જે આપેલું એનું શૂન્ય શું માઇનસ એ અપોન બી મળશે? સાચું ખોટું છે તો ચલો સાબિત કરીએ. તો એ એક્સ પ્લસ બી બરાબર જીરો. અહીં આગળ આપેલા છે એ એક્સ, તો એ એક્સ બરાબર જીરો. આ જે બી પ્લસ છે આ બાજુ આવશે એટલે માઇનસ બી. ચલો એક્સને હવે સૂત્રનો કર્તા બનાવીએ તો એ એક્સ અહીં આગળ આવશે માઇનસ બી. આ જે એક્સ હોય એને સૂત્ર કર્તા બનાવીએ તો એ જે ગુણાકારમાં છે એ બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે. તો એક્સ બરાબર માઇનસ બીના છેદમાં એ, આ બનશે આપણું શૂન્ય. સુરેખ બહુપદી એ એક્સ પ્લસ બીનું શૂન્ય માઇનસ એ અપોન બી છે. તો જુઓ આ શું મળશે? Minus B upon A, minus A upon B નહીં મળે તો આ બનશે ખોટું. ફરી જોઈએ અહીંયા આગળ એ એક્સ પ્લસ બી બરાબર જીરો, આ બી બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ હોય તો આ બાજુ થશે માઇનસ, તો માઇનસ બી જીરોમાંથી બાદ થશે. એક્સને સૂત્ર કર્તા બનાવીએ તો એ જે ગુણાકારથી હોય એ નીચે આવશે ભાગાકારમાં, તો એક્સ બરાબર માઇનસ બી અપોન એ, એ બનશે આપણું શૂન્ય. પણ શૂન્ય અહીંયા આગળ કયું આપેલું છે? માઇનસ એ અપોન બી, તો એ કેવું બનશે? ખોટું. ચલો દાખલા નંબર પાંચ, પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા શોધો. ચલો ગ્રાફ આપેલું છે તો અહીંયા આગળ એક, અહીંયા આગળ બે અને અહીંયા આગળ ત્રણ. તો પી ઓફ એક્સ એના શૂન્યની સંખ્યા કેટલી? ત્રણ. આ એક, બે અને ત્રણ. એક્સ અક્ષ ઉપર જેટલો છેદ છે ગ્રાફ એ શૂન્યની સંખ્યા આપણે ગણીશું અને પી ઓફ એક્સ બરાબર ત્રણ.
ચલો, અહીંયા આગળ ઓપ્શન પણ આપેલા છે. તો ત્રણ. છ, દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર અનુક્રમે માઇનસ એક અપોન ચાર અને એક અપોન ચાર હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. અહીંયા આગળ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો છે. તો જુઓ, અનુક્રમે શૂન્યનો સરવાળો કેટલો આવશે? તો માઇનસ એક અપોન ચાર. શૂન્યનો ગુણાકાર તો કેટલો આવશે? એક અપોન ચાર. એવી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો પહેલાં લખીએ આપણે શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો એટલે શું થાય? Alpha plus beta, alpha plus beta. ચલો, સરવાળાનું સૂત્ર શું બનશે? આલ્ફા પ્લસ બીટા, પણ સરવાળાનું સૂત્ર માઇનસ બી અપોન એ, આ રીતના બનશે, માઇનસ બી અપોન એ. અહીંયા આગળ જુઓ, શૂન્યનો સરવાળો શું આપેલો છે? માઇનસ એક અપોન ચાર, આ રીતના આપેલું છે, માઇનસ એક અપોન ચાર. ચલો, એ રીતના હવે આપણે નીચે જોઈએ શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર, ચલો, જેનું સૂત્ર બનશે આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી અપોન એ. ચલો, સી એટલે સી અપોન એ એટલે સી એટલે શું કિંમત આવશે અહીંયા આગળ? તો અહીંયા આગળ જે આપેલી છે માઇનસ એક અપોન ચાર. તો જો આમાં અલગ અલગ કિંમતો આપણને મળી. અહીંયા આગળ માઇનસ બી તો કેટલા આવશે? તો માઇનસ એક આવશે. આ રીતના માઇનસ બી બરાબર માઇનસ એક, માઇનસ માઇનસ કેન્સલ, એટલે બી બરાબર શું મળશે? એક. બી બરાબર એક. એ જ રીતના એ, તો એ બરાબર કેટલા આવશે? ચાર. તો અહીંયા આગળ પણ જુઓ, એ બરાબર ચાર અને સી બરાબર એક. આ ત્રણ કિંમત આપણે શોધવાની હોય, જે આપણે આ સૂત્ર મૂકીએ એના ઉપરથી મળી જશે. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એક. અહીંયા આગળ સરવાળો આપેલો છે માઇનસ એક અપોન ચાર, તો માઇનસ એક અપોન ચાર. શૂન્યનો ગુણાકાર alpha into beta C upon A, તો સી અપોન એ એટલે અહીંયા આગળ એક અપોન ચાર આપેલા છે, તો એ બનશે આપણું સી અપોન એ. પછી જો આ માઇનસ માઇનસ પ્લસ થશે તો બી બરાબર કેટલા આવશે? એક. એના પછી એ બરાબર ચાર અને અહીંયા આગળ બાકી શું હશે? સી, સી બરાબર એક. તો એ બી સી ત્રણ એની કિંમત મળી ગઈ. તો હવે એ કિંમત આપણે આ સૂત્રમાં મૂકીશું, A x square plus B x plus C. તો ચલો કિંમત મૂકીએ. એ એટલે ચાર, તો ચાર એક્સનો વર્ગ પ્લસ બી, બી એટલે શું આવશે? એક એક્સ પ્લસ સી, સી બરાબર એક. તો આપણું સૂત્ર કયું બનશે? તો શું મેળવવાનું છે? દ્વિઘાત બહુપદી મેળવો. તો દ્વિઘાત બહુપદી બરાબર ચાર એક્સનો વર્ગ પ્લસ, અહીંયા આગળ એક દર્શાવતા નથી આપણે, એટલે શું આવશે? એક્સ પ્લસ છેલ્લે આવશે એક. આ બનશે આપણી દ્વિઘાત બહુપદી, ચાર એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ વન. ફરી જોઈએ, અહીંયા આગળ શૂન્યનો સરવાળો આપેલો છે માઇનસ એક અપોન ચાર, તો માઇનસ એક અપોન ચાર, પણ સરવાળાનું સૂત્ર શું બનશે? માઇનસ બી અપોન એ. તો બી બરાબર એક મળશે, એ બરાબર ચાર મળશે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એ રીતના શૂન્યનો ગુણાકાર આપેલો છે એક અપોન ચાર, તો અહીંયા આગળ એક અપોન ચાર, પણ ગુણાકારનું સૂત્ર શું બનશે? Alpha into beta C upon A. તો અહીંયા આગળ સી બરાબર મળશે એક, તો સી બરાબર એક, એ બરાબર ચાર, એ બરાબર ચાર. અહીંયા આગળ પણ જો એ બરાબર ચાર, તો એ બરાબર કમ્પ્લીટ ચાર, અને બી બરાબર એક, તો બી બરાબર એક. જો આમાં એની કિંમત ના હોય તો તમે આમાં મૂકી શકો, પણ અહીંયા આગળ બંનેમાં એ સમાન આવશે એટલે આ કિંમત એમાં મૂકવાની જરૂર નથી. એ એક્સનો વર્ગ plus B x plus C, A એટલે કેટલા આવશે? તો ચાર, તો ચાર. બી એટલે કેટલા છે? એક, તો અહીંયા આગળ એક, અને સી એટલે કેટલા છે? એક, તો અહીંયા આગળ આવશે એક. આ એક જે આપણે વચ્ચે લખીએ છીએ એ લખતા નથી, એટલે શું આવશે? ચાર એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ એક. આ બનશે આપણી દ્વિઘાત બહુપદી. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર સાત. ચલો જોઈએ આગળ દાખલા નંબર સાત, જે દાખલો ત્રણ ગુણમાં પરીક્ષામાં પૂછાયેલો છે. બહુપદી એક્સ વર્ગ માઇનસ પાંચના શૂન્ય શોધો અને શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. અહીંયા આગળ એક બહુપદી આપેલી છે, કઈ આપેલી છે? તો એક્સ સ્ક્વેર માઇનસ પાંચ. તો પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ પાંચ. આ જે બહુપદી આપેલા છે એને આપણે પહેલાં શું કરશું? શૂન્ય શોધીશું અને પછી શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસીશું. તો અહીંયા આગળ બહુપદીમાં એ, બી અને સી અલગ પાડીએ તો એ બરાબર શું આવશે? તો અહીંયા આગળ એક્સની સાથે શું ગુણાયેલું હોય? એક, તો એ બરાબર એક. ચલો બી બરાબર તો એક્સ સ્ક્વેર, પછી એક્સ વાળું પદ આપેલું નથી, ડાયરેક્ટ શું આપેલું છે? અચળ પદ. તો વચ્ચે બી બરાબર શું આવશે? જીરો. છેલ્લે આવશે સી બરાબર માઇનસ પાંચ. બરોબર? એક એ બરાબર એક, બી બરાબર જીરો અને સી બરાબર માઇનસ પાંચ. ચલો આગળ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એને શું કરશું? વર્ગ કરીશું, એટલે બે પદ આપણે અલગ પાડી શકાય, બે શૂન્ય મેળવી શકાય. એટલે આ રીતના બનશે એક્સનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં પાંચનો વર્ગ બરાબર જીરો. કઈ રીતના એને દર્શાવશું આપણે? એક્સનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં પાંચનો વર્ગ બરાબર જીરો. હવે જુઓ, આપણે નિત્યસમનો ઉપયોગ કરતા હતા A square minus B square. હવે બંનેને શું કરીશું? અલગ કરીશું. તો ચલો આ બાજુ અલગ કરીએ એટલે એક વાર માઇનસ લખાય, એક બાજુ પ્લસ લખાશે, તો આ રીતના બનશે એક્સ માઇનસ વર્ગમૂળ પાંચ બરાબર જીરો. બીજી બાજુ શું લખાય? એક્સ પ્લસ વર્ગમૂળમાં પાંચ બરાબર જીરો, આ રીતના લખી શકાય. તો હા, હવે આ માઇનસ વર્ગમૂળ પાંચ એ બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ બનશે. તો એક્સ બરાબર જીરો પ્લસ વર્ગમૂળમાં પાંચ, તો શું આવશે? એક્સ બરાબર પ્લસ વર્ગમૂળ પાંચ. આ બનશે આપણું એક શૂન્ય. ચલો હવે આ બાજુ જોઈએ, આ પ્લસ વર્ગમૂળ પાંચ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ બનશે. તો એક્સ બરાબર જીરો માઇનસ વર્ગમૂળ પાંચ, તો એક્સ બરાબર માઇનસ વર્ગમૂળમાં પાંચ, આ બનશે આપણું બીજું શૂન્ય. તો ચલો આલ્ફા બરાબર પ્લસ વર્ગમૂળ પાંચ, અહીં આગળ આવશે બીટા બરાબર માઇનસ વર્ગમૂળમાં પાંચ. આ બે શૂન્ય આપણે શોધ્યા. બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ પાંચના શૂન્ય શોધો. તો શૂન્ય કયા મળશે? આલ્ફા બરાબર પ્લસ વર્ગમૂળ પાંચ, બીટા બરાબર માઇનસ વર્ગમૂળ પાંચ. હવે અને શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો હવે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ કઈ રીતના ચકાસી શકાય તો એ જોઈએ. તો ચલો શૂન્યનો સરવાળો અને બીજો સંબંધ આવશે શૂન્યનો ગુણાકાર. આ બંને રીતે સંબંધ ચકાસી શકાય, શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. ચલો શૂન્યનો સરવાળો એટલે થશે આલ્ફા પ્લસ બીટા, જેનું સૂત્ર બનશે માઇનસ બી અપોન એ. આ રીતના બનશે. શું થાય? Alpha plus beta minus B upon A. ચલો આલ્ફા પ્લસ બીટા ચેક કરો, આલ્ફા કેટલા આપેલા છે? તો માઇનસ, માઇનસ નથી, પ્લસ વર્ગમૂળ પાંચ, તો વર્ગમૂળ પાંચ. ચલો પ્લસ બીટા કેટલા આપેલા છે? તો માઇનસ વર્ગમૂળ પાંચ, તો માઇનસ વર્ગમૂળમાં પાંચ. ચલો એક પ્લસ માઇનસ માઇનસ વર્ગમૂળ પાંચ અને વર્ગમૂળ પાંચ, તો બંનેની બાદબાકી થાય એટલે શું આવશે? જીરો. તો આલ્ફા પ્લસ બીટા એનો જવાબ કેટલો આવશે? જીરો. એ રીતના હવે આપણે જોઈએ માઇનસ બી અપોન એ શું આવશે? તો માઇનસ બી અપોન એ. ચલો માઇનસ બી આપણે કેટલા ધારેલા? જીરો, અને એ એટલે એક, તો આ રીતના બનશે. તો જીરો અપોન એક, જેનો જવાબ શું આવશે? જીરો. તો આ જવાબના આ બંને કેવા આ બાજુ સમાન આવવા જોવું. તો જો આ બંને કેવા આવ્યા? સમાન. આલ્ફા પ્લસ બીટા એટલે આ બંનેનો સરવાળો કરીશું તો શું આવશે? જીરો. અને આપણે સૂત્ર પ્રમાણે જોઈએ માઇનસ બી અપોન એ, તો માઇનસ બી કેટલા ધારેલા હતા ઉપર? જીરો, અને એ એટલે એક, તો જીરો ભાગ્યા એક એટલે શું આવશે? જીરો. તો આ તો સરવાળાનો સંબંધ. હવે જોઈએ શૂન્યનો ગુણાકાર, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું આવશે? સી અપોન એ. આ રીતના બનશે. ચલો આલ્ફા અને બીટાનો કરીશું ગુણાકાર. તો અહીં આગળ લખીએ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા માઇનસ વર્ગમૂળમાં પાંચ.
માઇનસ વર્ગમૂળમાં પાંચનો વર્ગ આ રીતના થાય. ચલો, વર્ગ અને વર્ગમૂળ થશે કેન્સલ, તો શું આવશે? માઇનસ પાંચ. જવાબ શું આવશે? આલ્ફા ઇન્ટુ બીટા, આ બંનેનો ગુણાકાર, એનો જવાબ આવશે માઇનસ પાંચ. હવે સૂત્રની મદદથી આપણે ચેક કરીએ, સી અપોન એ. ચલો, સીની કિંમત કેટલી આપેલી છે? તો માઇનસ પાંચ, તો લખીએ માઇનસ પાંચ. એ એ કેટલો આપેલો છે? એક, તો એક. તો આપણે માઇનસ પાંચ ભાગ્યા એક કરીએ એટલે જવાબ શું આવશે? માઇનસ પાંચ. તો જો આ બંને જવાબ આવ્યા સરખા, માઇનસ પાંચ માઇનસ પાંચ. તો આ તો શૂન્યનો ગુણાકારનો સંબંધ. ફરી એકવાર આ દાખલાની ચર્ચા કરીએ જે પરીક્ષામાં ત્રણ ગુણમાં પૂછાયેલો છે અને ફરીથી પૂછાઈ શકે તેવી સંભાવના છે. તો ચલો, પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ પાંચ, એ બરાબર એક, બી બરાબર એક્સનું પદ આપેલું નથી એટલે આવશે જીરો, સી બરાબર માઇનસ પાંચ અચળ પદ, એક્સ સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં પાંચનો વર્ગ બરાબર જીરો. હવે જુઓ, બંનેનો વર્ગ કર્યો એટલે બંને અલગ પડશે નિત્યસમથી. તો એક્સ બરાબર શું મળશે આપણે? પ્લસ પાંચ, અને અહીંયા આગળ એક્સ બરાબર માઇનસ વર્ગમૂળ પાંચ. આલ્ફા એટલે પ્લસ વર્ગમૂળ પાંચ, બીટા એટલે માઇનસ વર્ગમૂળ પાંચ. શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ. આમાં કિંમત મૂકો એટલે સરવાળો કેટલો આવશે? જીરો. સૂત્રમાં કિંમત મૂકશો તો પણ થશે જીરો. બંને જવાબ સાચા આવશે તો જ તમારો સરવાળો સાચો. આ બંને જવાબ જો અલગ આવશે તો સરવાળો અથવા ગુણાકાર ખોટો. શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા, આ બંનેનો કરો ગુણાકાર તો શું જવાબ આવશે? વર્ગમૂળ પાંચ. સૂત્ર મૂકો એનું સી અપોન એ, એમાં પેલી કિંમતો મૂકો એબીસી વાળી ધારેલી, જો માઇનસ પાંચ અપોન એક, તો એનો જવાબ આવશે માઇનસ પાંચ. બંનેમાં સમાન જવાબ આવશે તો તમારો શૂન્યનો ગુણાકાર સાચો. તો આ રીતના એના શૂન્ય શોધી અને એની શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસી શકાય.